જોઈ શકો છો, આ છે મેથીનું શાક. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ગાઈસ, આજે હું બનાવવાની છું કાઠિયાવાડી સ્ટાઇલ ઉકલ મેથીનું શાક, મતલબ મેથીનું. તો ગાઈસ, આ હું લઈને આવી છું મેથી, મતલબ દુકાનથી લાવી છું ખાલી 20 રૂપિયાની, કેમ કે અમે બે જણ ખાવાવાળા છે એટલા માટે અમે 20 રૂપિયાની છે. અને આ તો બહુ ખાસી હતી એટલે આમાંથી હું અડધી બનાવીશ. તો આટલી મેથી લીધી છે, તો આમાં થોડું પાણી નાખી અને એને ધોઈ લેવાની, એટલે મસ્ત આમ મચેડી મચેડીને ધોઈ નાખવાની. તો ગાઈસ, જોઈ શકો છો, આ મેથી જો બાફી દીધી હતી અને સરસ થઈ ગઈ છે. હવે એને વઘારી દઈશું. આમાં થોડું પાણી નાખીશ અત્યારે, થોડું પાણી નાખીશ અને થોડી વાર રહેવા દઈશ એટલે એનું શાક છે ને મસ્ત ગ્રેવી વાળું થઈ જશે. એટલે થોડું પાણી નાખીશ પછી 5-10 મિનિટ માટે રાખી રાખશું. અહીંયા બફાઈ ગઈ છે મેથી એટલે વાંધો નથી. મેથીનું શાક છે ને ડાયાબિટીસના પેશન્ટ હોય, પછી જેના પગના સાંધા, હાથના સાંધાનો દુખાવો જેને થતો હોય એને મેથીનું શાક ખાવું જોઈએ, કેમ કે જેટલું કડવું છે ને એટલું આપણા સ્વાસ્થ્ય માટે બહુ જ સારું છે. ખોટા તમે એટલા બધા પૈસા દવાખાનામાં આપવા એના કરતાં આ તો સારું છે ને કે આપણે ખાઈ લઈએ તો તમને થોડું ઘણું મતલબ ડાયાબિટીસને ઓછું થઈ જાય. બાકી ખાવી જ જોઈએ બધાને, અને શિયાળામાં તો ખાસ ખાવી જોઈએ મેથીનું શાક. અને મારું તો બહુ જ ફેવરેટ છે. અને તમને ખબર છે કે મને કારેલા પણ ભાવે છે, એટલે કે કડવી વસ્તુ બધી જ ભાવે છે. ઘણા ખરા હોય છે એને મતલબ કડવું નથી ભાવતું, કારેલા જેવું બધું કડવું હોય છે, તો તમે ગોળીઓ કેમ પીવો છો? દવાખાનામાં એટલી કડવી ગોળીઓ હોય છે એ તો પીવો છો, તો આ શું છે? આ તો ખાવાનું જ છે, તો તમે ખાઈ શકો છો ગાઈસ. મેથી છે, કારેલા છે, એ બધું આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું હોય છે અને એ તો જરૂરથી ખાવું જોઈએ. બાકી તમે બહારનું ફાસ્ટ ફૂડ તો બહુ જ ખાતા હશો, પણ રોજ તો ને મતલબ ક્યારેક ખાવું જોઈએ આવી વસ્તુ, જે આપણા શરીર માટે બહુ જ સારું હોય છે. આ ધાણા સમારી દીધા છે.
તો ગાઈસ, જો આ શાક બનાવી દીધું છે મેથીનું અને અમે બધા ખાવા બેઠા છે.
नहीं, इधर ही नहीं, नहीं, नहीं गई।
ના, રિયાન મસ્તી કરે છે, રિયાન બી ખાય છે. આ
બહુ તો ફરી છે.
રિયાન તોફાની છે. આય હમણાં મારે બધું ખાવાનું બધું બગડી હતું, રિયાન એક મારતો. તો અમે હવે ખાશું શાક અને આ શાક. તો ગાઈસ, જોઈ શકો છો, આ છે મેથીનું શાક, રોટલી. મેથીનું શાક પણ કડવું લાગતું નથી ગાઈસ, બધું પણ મસ્ત છે. આ કડવું લાગે?
ના.
કડવું નહીં લાગે. તો ગાઈસ, આ મેથીનું શાક બનાવ્યું પણ સારું લાગે છે, કડવું બી નથી લાગતું અને મગ જેવું લાગે છે. અને જેને ડાયાબિટીસ હોય એ લોકોને તો ખાસ ટ્રાય કરવો જોઈએ એકવાર અને આનું શાક ખાવું જોઈએ, બહુ જ સરસ લાગશે. અને ગાઈસ, તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી thank you.